સુરતના વનિતા વિશ્રામ ખાતે દસ દિવસીય જીઆઈ મહોત્સવ અને ઓડીઓપી હસ્તકલા બે હજાર ત્રેવીસના મેળાને કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી દર્શના જરદોશના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ગુજરાતના વિવિધ જિલ્લાઓની દસ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ધરાવતી હસ્તકલાની વસ્તુઓનું પ્રદર્શન યોજાયું હતું. સુરતના અઠવા ગેટ સ્થિત વનિતા વિશ્રામ ખાતે તારીખ સોળથી પચીસ ડિસેમ્બર સુધી જીઆઈ મહોત્સવ અને ઓડીઓપી હસ્તકલા બે હજાર ત્રેવીસ પ્રદર્શન સહ વેચાણ મેળાને કેન્દ્રીય ટેક્સટાઇલ અને રેલવે રાજ્યમંત્રી દર્શના જરદોશના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ગુજરાતના વિવિધ જિલ્લાઓની દસ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ટેગ ધરાવતી હસ્તકલાની વસ્તુઓ પ્રદર્શિત કરવામાં આવી છે. ગુજરાત સહિતના રાજ્યોના અંતરિયાળ વિસ્તારના હાથશાળ, હસ્તકલા, માટીકામ, ચર્મ ઉદ્યોગ અને કુટીર ઉદ્યોગના જીઆઈ ટેગ ધરાવતા ત્રણસોથી વધુ જેટલા કારીગરો અને સંસ્થાઓએ ભાગ લીધો હતો. ગુજરાતના વિવિધ જિલ્લાઓની કલાને ઉજાગર કરતી રાજકોટ પટોળા, માતાની પછેડી, પિથોરા, જામનગરી બાંધણી, કચ્છ શોલ, સુરત જરી ક્રાફ્ટ, અગેટ્સ ઓફ કેમ્બે, તંગલિયા શોલ, પાટણ પટોળા, કચ્છ એમ્બ્રોડરી જિયોગ્રાફિકલ ઇન્ડિકેશનની વસ્તુઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ પ્રસંગે કોટેજ એન્ડ રૂરલ ઇન્ડસ્ટ્રીઝના સેક્રેટરી એન્ડ કમિશનર પ્રવીણ સોલંકી, ગરવી ગુજરીના મેનેજિંગ ડિરેક્ટર લલિત એસ સાધુ સહિત દેશભરમાંથી આવેલા હસ્તકલા કારીગરોએ હસ્તકલા પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું દીપક શુક્લ, એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર, ઇન્ડેક્સી, ગાંધીનગર. ભાઈ, આપણે ત્યાં જે લોકો લોકકલા અને પારંપરિક કલાની અંદર કામ કરે છે, હસ્તકલા અને હસ્તશિલ્પમાં કામ કરે છે, એ લોકોને ઓથેન્ટિક પ્રોડક્ટ છે કે નહીં એમ લોકોને ખબર પડતી નથી. તો ભારત સરકારે એક મુહિમ ચલાવી છે કે જેમાં જીઓલો જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન્સ, કે ભાઈ આ વિસ્તારની અંદર આ પ્રોડક્ટ ઓથેન્ટિક કરનારા કોણ વ્યક્તિ છે, કોણ પ્રોડ્યુસર છે, કોણ વેપારી છે, અને એનાથી ખરીદનારા માણસને એક પ્રકારની વિશ્વસનીયતા પ્રાપ્ત થાય છે કે હું જે વસ્તુ ખરીદી રહી છું કે ખરીદી રહ્યો છું એ એકદમ સાચી છે અને યોગ્ય હાથોમાં બની છે તથા હસ્તકલાની એ ઉત્પાદિત વસ્તુ છે. આપણે ત્યાં જીઆઈ ઇન્ડિકેશન્સ જે છે એ જીઆઈના જે સ્ટોલ્સ મહોત્સવમાં છે એ સો સ્ટોલ છે, જેમાં ઓગણીસ રાજ્યો, ભારતના ઓગણીસ રાજ્યો છે, એમાંથી એકસો પંદર ક્રાફ્ટ છે અને બસો જેટલા કારીગરો એમાં આવ્યા છે. એ ઉપરાંત ઓડી ઓફી ઓપી કરીને વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ એ ભારત સરકારની એક મુવમેન્ટ છે, એમાં બીજા સો સ્ટોલ છે. ખાદી અને વિલેજ કમિશનના બીજા પચાસ સ્ટોલ છે અને નવા કારીગરો જેણે પોતાના પ્રયોગો કર્યા છે એવી હસ્તકલાના પણ પચાસ, ત્રણસો સ્ટોલ આ પ્રદર્શનીમાં લાગ્યા છે. અહીંયા એવી અનેક વસ્તુઓ છે, માનો કે વાંસકલા છે, ટાંગલિયા આર્ટ છે, આદિવાસીની ચિત્રકલાઓ છે, પિઠોરા છે, વારલી છે, ઇવન અહીંયા બનારસી ઓથેન્ટિક બનારસી સાડી પણ છે, પટોળા પણ છે, બનારસનું પાન પણ છે, મહારાષ્ટ્રની ઉત્તમ પ્રકાર પ્રકારની ચીકુની જાત પણ છે, પછી મલ મલબારી શાક પણ છે, પછી ઓરિસ્સાની નો રસગુલ્લા પણ છે, અનેક પ્રોડક્ટ છે. સુરતીઓને આ એક વખત મુલાકાત લેશે તો એમને મનભાવન વસ્તુઓ ચોક્કસ મળી શકશે અને એ પણ વિશ્વાસપાત્ર બનાવેલી થઈ બનેલી એવી વસ્તુ મળી રહેશે.
સાહેબ, ક્યાંથી ક્યાં સુધી આ એક્ઝિબિશન ચાલશે?
સોળથી પચીસ તારીખ સુધી આ એક્ઝિબિશન ચાલવાનું છે અને એમાં અનેક પ્રકારની હસ્તકલા અને હાથશાળની પ્રોડક્ટ લેવાની છે.
Bureau report, S twenty four news, Surat.